કોઈ એરિયાની પોલીસ એવી નહીં કે બાલાને પકડી હક, કોઈની તાકાત જ નહીં કે ભાઈને પકડી હક. કારણ હું સોરિયામાં તો કિંગ છું. આજ સુધી આટલો વર થયો પણ કદી મને આજ સુધીનો રેકોર્ડ છે. પોલીસ દબા ડબા આમથી આમ ફેવરે છે, રાત દાડો હે ઊંઘતા નહીં. ભાઈ તો એકી ફરા ચોરી કરી હે શાંતિથી ઊંઘવાનું. કારણ હું ચોરીઓ એટલા ચોરીઓનો તો કિંગ છું. હાથમાં ખાઈને આવે છે કોક મોટો હાથ સાફ થશે આજે મને લાગે છે. અને હમણાં ત્યાંનો કોઈ વળ જ પડ્યો નહીં.
આ છેલ્લું કેરેટ વધ્યું તે અમે ઉપાડીને ઘેર આવ્યો. ઉનાવરમાં તો વળી કેરીઓ હારી ઉતરી, સિત્તેર પોસઠ કેરેટ જેટલો નીકળ્યો મારા તો. આ ઘેર જઈને સીધો હાથ પગ ધોઈ અને ડાયરેક્ટ ગંજ બજાર ભેગું જ જતું રહેવું છે, કોઈ ચિંતા જ નહીં. આ મારા બેટાના હારે ઓબો રહી ગયો છે ને, ના હોય તો કાલ ઉતારવું ને, પણ આ તો હાલ તો જે કેરીઓ છું ને એની બધી ગંજ બજાર ભેગી કરી નાખું. આમાં થોડું પાણી પી લઉં અને પછી શાંતિથી પછી નીકળું.
તમે હરખાઈ જાય છે જ્યાં તમારે હાસવીને હેડ ભાઈ લઈને. કોઈ સામે હાસવીને નીકળવા દે. હા કેસર કેરી કદી ભાડીએ નહીં હાથ તો પેલો તો રસ કાઢીને ઠોસી જવો બે કિલો જેવો. તાણે હું જલ્દી નીકળવાનું કર બાલા.
પાણી પાણી પી લીધું, આમાં સીધો ડાયરેક્ટ વિસનગર ગંજ બજાર. ખેતરમાં ગયો મેલી, ખેતરમાં તો ભૂલી નહીં ગયો ના. ખેતરમાં તો પાછો કેવી રીતે ભૂલું? એમ તો પાછો હું કોઈ ગોડો તો શું નહીં કોઈ. મારા બેટાના દાડા દિવસ ચોરીઓ થવા માંડી બોલો. ઘરમાં ખાલી પાણી પીવા ગયું એમાં તો ક્યાંક આખું કેરેટ ઉપાડીને જતું રહ્યું. પણ ગામમાં ગમે તે થાય, આ શિકાર અમારે તો સરપંચ એવા મળ્યા છે ને ગામમાં, તે કોઈ ઠેકવાનું જ નહીં. દાડા દિવસ ગામમાં ચોરીઓ થયું. આજ તો ગમે તે થઈ જાય, સરપંચને કહેવું છે કે ભાઈ ગામ વચ્ચે જે ઝોપો બનાવે છે ને તાળું મારો, કોઈ ચોર અંદર ગામમાં એન્ટર જ ના થાય.
અરે હાલ કીધું વિસનગર જવું ને કેરીઓ ભરાઈ અને ડાયરેક્ટ કીધું આવું તો થોડા ઘણા પૈસા ગણીને લાવું. હું લાવો આખું કેરેટ ચેક ચોરી ગયો છે. અને મારો બેટો એમ તો એવો તો કેવો ચોર છે તે વાટ જ જોઈ તો ફટ લઈને લઈને જતો જ રહ્યો. સરપંચ
ચલો ફોન. હા હલો,
હેલો,
અરે ચારનો ફોન ની વાટ જોઉં છું, આટલું બધું લેટ ફોન કરાય? તાણા એક કામ કર, મને શાંતિથી, અરે શાંતિ રાખ, મને બાઈક થોડું સાઈડમાં કરવા દે, વાંધો નહીં, વચ્ચે પડી.
નવરી થઈ તાને ફોન કરું કે ચોકન છો?
બસ આ ઘેર જતો હતો, હારું ઘેર જતો તો ઘેર
હા, તે ઓય થઈને ને કરતા ઓય થઈને તો નીકળો ઘેર થઈને.
ચોકણ નેકળું નેકળું છો ને? ના નેકળું નેકળું.
અને હોભળો કે પેલું મારા માટે હાલ લાવવાનું કહેતા હતા, લાયા?
હા હાલ લો ને ઘાઘરી બધું લઈ લીધું છે, લેતા આવું છું હું, ચિંતા ના કરતો.
હે, કબજો લાયા?
એ તો સિલાઈ દેવાનું હાલનામાંથી.
હે, અને ઓય થઈને નીકળો તે પછી
હા ને અરે હા હા હા, તું થોડી વાત કરજે, વાત ચાલ ફોન નહીં કરતી, ખબર નહીં પડતી.
પણ તમે ફોન જ નહીં કરતા ને એક તો.
અરે એવું નહીં, પણ મારા ટાઈમ નતો મળતો, હું તો બાઇક પર તો
હું ટાઈમ નતો, હું તો તમને સાંજની ફોન કરતી હતી પણ તમને ફોન લાગતો જ નતો.
લાગ્યો ને, કારણ કે ટાવર નહીં આવતા, ટાવર ના લોચા છે એટલા માટે.
હા, એ વાત સાચી, ટાવર નહીં આવતું. હું એ હવારાની બાણે લેવા જઈ હતી ને તે અમે નવરી પડી.
બાઈક લેવા
ઓવા
ગેસ લેવા મિલે ચાર ગેસ નો બાટલો લાવી દઈએ આપડે, બીજું શું કરવું છે?
ઓવા ગેસનો બાટલો તો અમે તમે પેલા મારા અંગાથી પૈણો તો ખરા
અરે વાત તો તારી સાચી છે, બસ અહીં જઈએ.
તાણ પછી.
બોલ બીજું બોલ, શાંતિ.
એ બાપો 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 બાપો.
બોલ તો તારો તો બહુ થાક લાગ્યો. હા એટલે તું મેક છે ફોન હાલ, મારે બાઈક લઈ જઈશ. અલ્યા હું બાઈક લઈને આવ્યો છું, આટલા ઉભો રહ્યો, બાઈક માંથી ઉતરીને ફોન આવ્યો, મારે જાદુની વાત કરી, ઓમ ફરી વાત કરતો હતો ને બાઈક બાઈક ચોરાઈ ગયું. સો ટકા મારે સરપંચ ઠેકોણે કેમેરા લગાવશે હિંગડી. મને એવું લાગે છે કે બાઈક ને પ્રેમ નહીં થઈ જતું રહ્યું શોખ પડી મળવા માટે મારા ગોળી. સરપંચ સાહેબ ચો છો તમે? ખબર નહીં પડતી કે બાઈક ચોરાઈ ગયું હાલ હાલ. મારે તો બે મિનિટ થઈ છે, ખાલી બાઈક ઉપરથી ઉતર્યો, ખાલી ફોન આવ્યો છે, ફોન વાત કરતા તો બાઈક ચોરાઈ ગયું. શું કરો છો તમે? હાલ જ આવું તમારે ઘેર, ચોરો.
હા, કેટલા વર્ષે હરખાઈ જાય છે બાઈક ની, આખી જિંદગીથી. તળિયો ગહાઈ ગયો, તળિયો ગહાઈ ગયો, બાઈક નતું પાડ્યું, નવું નોકર ઉઠાઈ લીધું છે. તાણ હું ચાર તો વળખો કરવાનો હારાનો, આમથી આમ રખડી આમ તો સીધું યાર ટીટ ટીટ બાઈક લઈને જ આપડે તો ફરવાનું. અને હલો હું હોન કકડા ગમે તે, પણ નવું બાઈક છે કેમ ના કકડા? અમે તો બાઈક લઈને ચોરીઓ કરવાની અને એકાદો કેશિયર કોથળો પકડવા વાળું ને એવું બધું રાખવું છે. તાનું હું વાળા આવી મંદી પોસી ચાર તો પછી ચોરીઓ થઈ. હમ રૂપાળું આમ હોય તો આલું ગણે જાય પાછળ બેઠી બેઠી બેંકમાં એકાદું ખાતું ખોલાવી દે, પચીસ રૂપિયા બચાવવા તો પડશે કે આ તો જિંદગીમાં ચોક વાળી ભગવાન આપણા હોમું જોઈ લે તો મેળ પડી જાય. તાણે હું
અરે પ્રભુ, હા, પેલા ગોવિંદને કીધું કે ભાઈ ઘેર નાખી જા, આ કોથળા નાખવામાં હું વળી હન જોર આવતું હોય છે. હા, આ વસ્તી આજકાલ એટલે તો કઉ છું ગરીબ થતી જાય છે, મહેનત કરતા જોર આવે છે. હા, મારા જમાનામાં દબાબે કોથળા ખભા ઉપર નાખી નાખ્યા તો રાલીચના. હા તાણ, હા ભાઈ, એમને થોડું તાણ આમ ભાઈ કોઈ કોમ થાય છે. હા, અરે પ્રભુ, હા હા, મારા જમાનામાં પેન્ડલ લઈને હું છેઠ અંબાજી દર્શન કરવા જતો. હા ભાઈ, એ જમાનો તો આખો અલગ. હો ભાઈ, આજે મારું બેટું ચેન ઉતરી જાય. અરે આ ટાઈમે ચોક જવાના થાય ને એટલે આ સસલું શેક મારી જાય છે. હા, ચેન કશો વાંધો નહીં, ચડાઈ દઉં છું. પાંચ મિનિટ લેટ તો લેટ. હા ભાઈ, કોઈ આગુ પાછું થતું હોય ને અટકી જાય. હા, અરે પ્રભુ, હા હા,
ઓહો હો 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 હો, આ તો પછી લેવું પણ પેલા પેન્ડલ ઉઠાવા જાય ને મારા હાળાને. તાણે હું હમણાંથી થોડી બોળી વર્ધીઓ બરધીઓ ચાર પાંચ કોથળા ભરીને જીએ તો વિસનગર વિસનગર તો પાંચસો હજાર રૂપિયા આવી ગયો. અરે એવું સાયકલ છે હે હમ હેડતી કેમ નહીં મારી હારી? લોક કર્યું છે ખૂબ, ઓનો તો લોક ના આવે ને પણ.
ચોરી કરવા આયા છો નહીં?
ઓહો, શોખ કોથળા બોથળા ભરવા હોય તો ભરવા થો કમો.
હા, તો આ સાયકલ લઈ જવી પડશે કે?
અરે
હા, પછી હું કરશો?
પછી કોથળા લઈ સીધી વિસનગરની ટીપો માર્યો હું.
હા, બાબાજુ તો જોવો. હા,
હા
ચોરી વાલા વજનદાર ના ઘેર ચોરી. હા, ચોર કા બચ્ચા નાલાયક તમે. હા, મારા ઘેર ચોરી કરવા આવે છે પાછો. હા, આખા ગામમાં ચોરી કરે તો ચાલે, પણ મારા ઘેર તો તાકાત નહીં. ઘઉં નો દોણો લઈ જાય. હા, હાલ જ સરપંચ ને બોલાવું, પકડાઈ દઉં. હા, નકર મારા માથે પર. હા સરપંચ, અરે પ્રભુ, હા,
આખા ગોમ આખું ગોમ વેચાઈ જાય તો એ સરપંચ ને તો હની પડી હોય. એ ઉભા થા, ઉભા થા, તમને શરમ આપી જોવો. તમે તો સરપંચ છો, ટાયર પંચરની દુકાન છો? ઉભા થો, હું બૈરન ગોરી આમ ઘૂંટો કાઢ્યો.
એટલે આ સરપંચ સુધા શરમાવાની વાત કરો, તમે શરમ નહીં આવતી?
ગોમમાં ચોરીઓ થઈ કોઈ હોર રાખો, વાત કરો છો તે.
એટલે ગામમાં હું સરપંચ થયો છું, કોઈ સૂર્યની ઓર રાખ, બધી ઓર રાખવા માટે થયો છું?
ગોમમાં તાળું મારતા હોય તો કોઈ ચોર હનો આપણા ગોમમાં એન્ટર થાય?
થયું શું? મારા ગામમાં આજ દાડા સુધી ચોરી નહીં થઈ, ચોરી થી કેટલા?
મારી કેરીઓ હું કેરીનું કેરેટ લઈને આવીને ઘર આગળ મેલ્યું, પોણી પીવા ઘરમાં જો ઘર આગળથી આખું કેરેટ ઉપાડીને જતો રહ્યો ચોર.
હમ અલ્યા ના જાય
હું ના થાય એમને તમારા પાસે આવી વાત કરો છો તે.
ખાજે માની જોગન.
માની શોગન ને બાપાની એ શોગન.
એક વાત કહું, અહીંયા આવે તે
સરપંચ હું એમ નહીં કેતો, મારું મગજ ઠંડુ છે, તમને બે હાથ જોડું છું, પણ ગામમાં આટલી બધી ચોરીઓ થાય છે એવી રીતે?
અલ્યા આવી જેણી જેણી ચોરી એમ સરપંચ હેરાન ના કરવાના. ચોક છોકરું બીજું લઈ ગયું છે દાખોળી.
પણ હું એમ કહું કે સરપંચ તમે કાયદો થોડો કડક કરો, ગામમાં ચોર પેહ હનો, હું એમ કહું છું.
આ કા આ કાયદો કોણ છે? એમ બોલાય કાલે હોજે હેડ બોલાય.
એટલે કાયદો, હવે કાયદો કોણ છે? કાયદો તમે કરો, તમે ગામના રાજા છો.
પશા ભા, મારા ભાઈ જેટલી ઉંમર ના છો ને મારા તમને ભા કહેવા પડે છે. ગોમનો હું સરપંચ હાચો, પણ આ જેણી જેણી આવી ચોરીઓ થાય ને એટલે કોઈ ગોમમાં જે વખત આ ચોર વળે ને એટલે પૂછતા નહીં કે વિહાજી સરપંચ હું ગોમમાં ચોરી કરવા જાઉં છું, આવું પૂછીને મને નહીં આવતા.
એટલે તમે સરપંચ છો તે ગામની કોઈ હોર ના રાખો તમે?
અલ્યા વર રાખ, પણ કદાચ આપણું જો મંદિરમાં કોઈ આગા પાછું થાય, જો કોઈ નેહાલમાં કોઈ આગા પાછું થાય, જો ઘરમાં કોઈ મોટું કોઈ ધાડ પડે તો સરપંચને પૂછવા આવવાનું હોય.
એટલે હું એમ નહીં, એટલે હું તમારા પાણ પૂછવા એટલે હું ભૂલ કરી?
ભૂલ નહીં કરી પણ અલ્યા
ના ના, હું ભૂલ કરી. ભૂલ તો હું એ એટલી કરી કે તમને મત આલ્યું અને તમને ગામના રાજાની સીટ ઉપર બેહાર્યા, એટલી મારી ભૂલ. ભૂલ તો એરી મારી ભૂલ એરી, તમને સરપંચ બનાવ્યા ને એની ભૂલ કરી તમે.
તારા એક વારથી તારા એક વારથી કોઈ હું નહીં જીત્યો
તમે એક વખત મારા મેલ્લાનો મારા મારી ડોશીએ આલ્યું, મારા છોકરાએ, મારા આખા પરિવારે મત આલ્યું છે. વાત કરો છો, તમને એમને નહીં જીતા રહ્યા. તમે તો સરપંચ નહીં, તમે તો ખાલી પાંચ વર્ષ પૂરો થવા.
ભાઈ. હાથમાં આય તું તો મારા બેટાને કિલો ઘરમાંથી શાકભાજી સોરાય તો ભાઈ સરપંચ પત્તર રગડવાની.
સરપંચ સાહેબ, કોઈ શું કરો છો?
તો
ચોરી થઈ મારા,
પેલાના કેરીઓ સોરાણી, તારા ઘરમાંથી કાળા ભટ્ટા સોરાણા.
મારા કાળા બટાણી કાળું બાઈક ચોરી છે મારું.
અલ્યા શું ચોરાઈ ગયું ચોરાઈ ગયું ચોરાઈ ગયું?
રસ્તામાં પેલા ગોમના એન્ટ્રીમાં તમે ચોરી શું કરો છો? ધોન રાખતા નહીં. કેમેરા મુકાવો, કેમેરા.
અલ્યા પેલાના પેલો કે છે મારા કેરીઓ ચોરાઈ ગયું, તું કે છે બાઈક ચોરાઈ ગયું. આવા હુના ગોમમાં સો કેટલા?
ધોન નહીં રાખો તો ગોમય ચોરી જશે.
સરપંચ બનાયા છે જે કોઈ ઊંઘ્યા છો લોબા થઈને કોઈ પડી તો શા નહીં લગા રહી જે કોણે ઊંઘ્યા છો વોટ કની આલ્યો તમને?
એટલે વોટ તો ગમે તેને આલ્યા. ચોથી બા તારા બાઈક ચોરણ ચોકણ થી.
પેલો વલ્લો નહીં, પેલો વલ્લો, એ વલ્લા આગળ હું ઉભો રહ્યો, ખાલી બે મિનિટ ઉભો રહ્યો, ખાલી ફોન આવી તો ગાયબ થઈ ગયું.
હા, મારો બેટો આ તો ડખો થયો. એટલે તો તો પેલો મારો બેટો કહેતો તે સાચું કહેતો તો પેલો ડોહો મેં આ નહીં આ વગર તો ધમકાઈને કાઢ્યો અને મારા ગોમમાં Chori.
આવા ને આવા સરપંચ હોય એને તો બધું બગડી જ જાય.
ભાઈ સરપંચ ઉપર ઓગળી ના કરો, હું તો બે દાડેથી જ આવ્યો છું. વગર જોતી મારા ઉપર ગરમી નહીં કરવાની.
બાઈક નું શું કરશો કે છો?
બાઈકે બાઈ જાહે અને હવે પેલા પછલાની કેરીઓ આવશે. મારો બેટો ગોમમાં આવો તો સુર પાચો તો કોણ પાચો?
અગે પ્રભુ, હા હારું બેટું. હા હું કઉ છું સરપંચ, એ ચોરને ભમાઈ દીધો. મારું બેટું મારી સાયકલ ચોરી કરવા આવેલો. હા એકી ધોકા ભમાઈ દીધો. હા પકડો. હા તમે માર્યો. હા
હા મેં નહીં માર્યો Balaji.
પણ
આવે તો આવે તો તઈ ડોહમ તો હજુ જેલમ ગાલ્યા છે, હજુ બારે આયા નહીં.
પણ મારું બેટું ગામમાં ગમે તે સારું કોમ થાય, રૂપાળું કોમ થાય તો સરપંચ ના માથે હોય ને.
પણ આ હારું થી તો કોકને મારીને આવ્યો છે.
હા ગામમાં ચોર હતો, મારું બેટો વાલજીના ઘેર ચોરી કરવા આવેલો.
અને મારે હા
હા પણ એને ચો ખબર છે કે આ વાલો વજનદાર છે.
હા
હા
એક મિનિટ
હું મારા ઘેર ચોરને ભમાઈને આવ્યો છું, ઓટી ખાઈને પડ્યો છે. હા
પડ્યો છે પણ હાલ એક છોકરાનું બાઈક અને પેલો પછલો નહીં, આ આખા ગામમાં ગધાડા પેલો બુનતાળા એ એના કિલો કેરીઓ ચોરાઈ ગઈ છે.
હા હવે
તો મારો બેટો હાડ આ કિલો કેરીઓ તમે તો ચોરણ, એમાં તો મારી પથ્થર રગડીને જતો રહ્યો છે.
પણ હોબળો એ બધાને કઉ છું બોલાવી દો ભેગા કરજો. જે ચોરને પાડ્યો છે બધાનો ન્યાય મળી જશે.
મને ચોર બતાવો, મને ચોર બતાવો, બીજું કશું નહીં.
હા હા તો કઉ છું, અને ગામમાં જાહેરાત પાડો.
હેડો,
હા ચોર પકડાઈ ગયો છે. હા ઇનો બીનો માલ.
મેં નહીં માર્યો.
હા નહીં માર્યો છે, ઇનો બીનો માલજો પાછા. હા અજય પ્રભુ.
હા હેડો.
હા અજય પ્રભુ. હા હું તો કઉ છું ભયંકર માં ભયંકર સજા આલો. હા
અરે સજા તો હું આલ્યો, તમે શું કા ચિંતા કરો છો?
પણ મારા ઈકણ ચોરી કરવા આયા છે પાછા. હા હમ
અરે આવડો ચોકડો સુર ના હોય યાર.
ના તો મોટો દસ ફૂટ નો હોય ચોર. ચોર ચોર હોય. હા આપણા જેવો જ હોય, કોઈને બે ઝઘડો ના હોય.
મારા બેટો ટોપી પહેરે છે, આ બધાની ટોપીઓ જ ફેવરતો હશે હો.
એમ નામ તો નહીં કે જો કે મારે કરતા તો ચોખ્ખો લુગડો એ પહેરે છે.
જગાડ્યો નહીં,
ઉભા રહો બે મિનિટ ઉભા રહો. હા પકડો પકડો કહું છું, ઉભા રાખો. અરે પ્રભુ. હા
થોડું મરી જાય
હા હવે ખોબા પોણીમાં કોઈ ડૂબાઈ ના જાય. હા હોટ
બધા.
સ્વર્ગમાં છું, સ્વર્ગમાં. હા અમે બધા છીએ ને. હલો આઈ હલો ના છે, ના છે, કઉ છું પકડજો. હા હા
હવે ના હા નહીં તો આ ધોકા ભેગો લોબો હોઠ કરી નાખું.
હું નહીં ચોર ભાઈ, નહીં,
હે, ઓ આ તો પોલીસ છે. હે, પોલીસ છે,
હા, કેરીઓ તે ચોરી કરી હતી?
ના મેં નહીં કરી.
પેલો બાઈક તે ચોરી કરી તું?
ધોકાબારી કરો તો બોલે.
હા,
હા,
બોલ, મેં કરી હતી, મેં કરી હતી, મેં કરી કરી
બાઇક ની ચોરી કરી, કેરીની ચોરી કરી, બરોબર.
કરી
હા, તો તો ઓને કઉ છું ભયંકર માં ભયંકર સજા દો. હા,
કોની સજા શું કરશે વાલજી? આટલું ખાલી કહી દો.
ઓને કઉ છું ભયંકર માં ભયંકર સજા કરો. હા,
ભયંકર માં ભયંકર. એક વાત કહું, આ કે આ જે પગે દોડા છે ને એનો એક જ પગ કાપી નાખો.
ના આવી હાજી ના, ઓનો એક પગ કાપો ને તો મારો બેટો ઘોડી લઈને ચોરી કરવા તો જાય. હા,
તો એક આ જે હાથેથી ચોરી કરો છો ને ઓની બધી ઓગળીઓ કાપી નાખો.
તો અમે કહેવાય ને ચોજો ને બત્રી લખણો હોય, એને નહીં કહેતા કે ઓગળીઓને કે હાથોની જરૂર ના પડે. મારો બેટો ગમે તે કરીને ચોરી કરે.
તો બત્રી લખણો એના દોત ને એની ઓછું ફોડી નાખો.
આજા ભાઈ
એટલે આ સરપંચ શું
સરપંચ ચોપન સરપંચ ચોરી થોડી ના હું ના હું કરે છે, ઓને એનાથી ભયંકર સજા લો. હા,
હવે આનાથી ભયંકર બીજી તો શું સજા હોય?
એનાથી ભયંકર સજા આપડો કોને છે ને ભયંકર માં ભયંકર સજા એ મળશે.
હા,
પંથા સજા તો મળશે જ. હા, મારા ઘેર ચોરી કરતા પકડો છું. હા,
નહીં ખરું કદી મારી જિંદગીમાં ચોરી ભાઈ.
એ બંધા.
હું તમારી ગાય.
કોના લગન છે ને મારી છોડી ચીકી અંગાત કરાઈ દો.
હા,
હા,
હું કીધું
ચીકી અંગાત. હા
એ ભગવાન, જેટલા ટાઈમથી જોયું મારા ભગવાન, તમારું સારું થઈ ગયું.
એ અમશેટ હવે
આજ સુધી કોઈને મારા હોમું જોયું નહીં.
એ
સરપંચ સાહેબ, આજ પછી કદી ચોરી નહીં કરું ને તમારી છોડીને તો જાણ્યા સ્વર્ગની અપ્સરા હોય ને એમ રાખ્યો કયો.
એટલે આ ભાઈ શાંતિ રાખી. વાલજી, તું કોઈ ભૂલ તો નહીં કરતો નહીં?
હા, કદી ના કરું,
અરે તારી
ઊંઘમાંય ના કરું, સપનામાંય ના કરું, ભૂલ તો કદી ના કરું.
ચીકીની પેલી
એ નહીં, ચીકી ના લગન, ચીકી ના.
તો ચીકીના અને ઓની હંગાથી.
હા, પેલી ટુની છે, પેલી ચીકી છે.
હા હા, એવું એમ.
હે, ચીકી ના લગન.
ચીકી ચીકી જ રાખો આપડે.
એ ગોમનો સરપંચ હું છું અને અભાળ કોઈ દાડો તું તમારે
આજે ઓને સજા ફરમાવો.
તારા ભત્રીજી થાય, છોરી થાય, એ એ ચીકીની કોઈ દાડો તકલીફ આવી ને તો સમજી લેજે આ તારા પગ કાપવાની, ઓગળીઓ કાપવાનું, આ બધું તારા સપનું ને હકીકત થઈ જાય છે.
મારે ભત્રીજી કયો કે ચોરી કયો, હરખી છે. હા, અને એ તો ચિંતા જરૂર નહીં પડે, કઉ છું.
ના બાપા,
આ ભયંકર સજા છે ને આખી જિંદગી ભોગવશે. હા,
હમ બાલ્યા ઓ ભાઈયા તારા હો હું જોવરાઈ ગયો.
એવું છે એમ?
આહાહાહા, ચીકી પેલા તો તાનારી રીમ ફેવરી ચીકી તો ઓમ
ઓય
મારી વાત સાંભળો સરપંચ, મારી નજરના હોમ તમારી નજરના હોમ કોનો હાથ ચીકીના હાથમાં આલો. હા કરે લગન
બરોબર
કર્યો. આખી જિંદગી હસ્ત મેળાપ નહીં પાડ્યો.
હાચો ને?
અભાળ, આ તારા માટે મોટા મોટી સજા છે, સમજી લેજે.
કોના જેવી તો એકાય સજા નહીં હો.
બોલા
હું ચીકી લઈને આવું. હા
દોવા તો કાઢે નહીં, ચોર સી.
સરપંચ સાહેબ કોનું ખુશી ના હોય પૈણતા હોય એટલે કયો
બસ આવો ને આવો, ખુશ રહે, બીજું કોઈ નહીં હો.
કેટલો કિસ્મત વાળો છે બાલ્યા તું, વળ પડી ગયો ચીકી હંગાત. આખી જિંદગી આખી જિંદગી ઢળાવવું પડે તો આમથી
અલા વાલજી
આઈ કઉ છું.
હો.
હા
બોલાય કી હેડ
આઈ આઈ હા
દો તો સા કાઢ. વાલજી જોઈજી આપડે ચીકી.
હા હા આઈ ચીકી કઉ છું. હા તૈયાર થતી હતી ચીકી.
તમે ના ના પાડશો ત્યાં સુધી તો હું નહીં જોઉં તમારે ચીકી હોમ.
આનો અભાળ, અરે ના જોતો પણ અભાળ કોઈ જ દાડો જો આ ચીકીની કોઈ વાતનું દુઃખ આવ્યું બેટા, ઘડી પર શાંતિથી ઉભી રહે. કોઈ વાતનું દુઃખ આવ્યું ને તાણી વાત છે.
આલી નાસા છે નહીં કે પેલા જઈને ડીજે મંગાઈ દેવું છે.
આ તું તાર ભાઈ ડીજે મંગાવજે, ગમે તે તને જે ફાવે એ મંગાવજે, તારે જે વાત કરવી કરી લે.
હમ તાને હું હું થોડું જોવા તાને હું તાને હવે ચીકી છે કે ચીકો છે મારો બેટો? દાઢી મૂછો બધું છે. હલી હરીને વિમલ ખાધી છે, ખૂબ બોલતી નહીં. હાય બાપ, તો પિચકારીઓ મારા છે વિમલ ખાઈ ખાઈ. હમ બોલતો ખરી.
બેટા વાત કરી ના કરી?
ઓય
હા વાત કરો બેટા, વાત કરો.
બાપા મને ગમું.
ગમે છે ને? હા હા
તારા પાયા ખુલી ગયા ના કાં તો કોઈ ગમાડતી નહીં.
હા
છેલ્લે પોસ વરસ હતી, તને ખબર છે?
હા ચીકી ત્રીસ વારની થઈ.
બાપા તો મને બહુ ગમું, મને બહુ ગમું બાપા.
હા ગમે છે બેટા, કશો વાંધો નહીં.
અને વાલજીને પરંપરા એવી છે, એ તો તું આ દાઢી મૂસો જોઈને બિયાય નહીં, એ તો જો આઈબ્રો કરાવવા નહીં જાતી એટલે તો વધી જશે.
હા
બાપા મને કઈ શરમ આવે.
બ્યુટી પાર્લર બનાવી દે બેટા એટલે. હા
હાલ તો જાય નહીં, આતરે
પાછી આય
બાલ્યા એકાદો હાથ પગ કાપી નાખ્યો ચાલો.
હગાની વાત છે, આતરે પૈણવું છે, ઓશમ વગર થવું છે, પગ વગર થવું છે, હાથ વગર થવું છે, બોલ શું કરવું છે?
ના બોલ્યા ચેલી ફરવા નહીં. હા હમ
હા હા નાહી
ચૂટલા પર છે.
મારી વાત સરપંચ ઓનો હાથ પકડો અને ચીકીના હાથમાં આલો.
સુટલા પડતી.
હમ હાથ પકડો કહું છું.
એ
ધોકો સાઈડમાં કેજો. હાથ લાવો એનો. હા હાથ લાવો. હા
બેટા પણ હાલ આખો આખો દાડો આટલી બધી ના ખાવું હોય.
બે ચાર આખો દારો વિમાન નહીં. હા,
કેટલી વિમલ ઝાપોટે છે.
પકડ પકડ કઉ છું.
હાથ હાથ લાઈને હાથ કાપીને પછી હાથમાં આલવો પડશે.
આટલો રૂપાળો હાથ તો કોઈ દારો નહીં મરે. હા, જો આવો રૂપાળો હાથ કોઈ દારો નહીં જોયો હોય.
હા હા.
હા
હાથ છે કા કોળો છે, એના હાથ તો જોવો તવી તો હારી હોય થોડી ઘણી દોડી.
બાપા, હું કહું પવન આપણું ઘર બતાવ.
હા હા, લઈ જા બેટા,
અને આપણું ઘર વતાય અને આપણી વાડીઓ વતાય ને બધું વતાય. હવે તાર તો જિંદગી વૈકણ જ કાઢવાની છે, લઈ જા.
મારા તો નહીં જોવું કશું બાપા મન.
હેડો, આપણું ઘર બતાવ.
બતાવો બતાવો કઉ છું,
હેડો હેડો.
ના
જતાવો જતાવો કઉ છું. હા, જતાવો. હા
ખાલી તારો છોકરો તો કુ કઈ
હા,
Balaji, મારો બધું સોરનો દોયડો તો સારો કર્યો હો.
જોજો નહીં કઉ છું, કોનાથી ભયંકર સજા હોય એ તો કઉ છું તાણ.
ના હોય આમને આ ચીકી ઓના હારું સંગરી રાખી હતી.
હા, એ તો કઉ છું, મને ખબર હતી કે કોક દાડો મારી ચીકી છે ને કોમ લાગશે. હા ભાઈ, આ ચોર છે ને એની જિંદગીમાં ચોરી કરવાનું તો બોલ બોલવાનું એ ભૂલી જાય. હા હા, તો કઉ છું, હવે પંચાયતમાં વટ પટ
બાપા
પાછો જા, પાછો જા,
શું
ડોસા ભર્યા મન તો
હા,
એ ડૂસા નહીં પડતી અને દોત બહાર નીકળેલા એટલે જા, લઈ જા.
ચીકી લઈ જવાનો. હા.
દોસ્ત ખુશા.